થઈ જશે. હવે એક જ ટોપીમાંથી આવી ત્રણ ચાર જાતની ટોપી બને છે, તો એ કેવી રીતે બનાવાય તેની વાત કરીએ કે પહેલામાં પહેલું તો મોટી ટોપી માથા પ્રમાણે જોઈએ તો તમારે આટલું મોટું પેપર જોઈએ. આ જે ડબલ ડબલ હશે તો સારું રહેશે, બરાબર? કશું જ કરવાનું નથી. જેવી રીતે આપણે વિમાન બનાવીએ છીએ એ વિમાન બનાવતા હોય એ જ રીતના તમારે બે બાજુથી વાળી દેવાનું. આ રીતની તમારે ગળી વાળી દેવાની છે, દેખાય છે? હવે એ ગળી વાળી છે અને આ નીચેનો જે પટ્ટો, એક પટ્ટો ખુલ્લો કરવાનો અને એને બે ગળી વાળવાની. કેટલી? બે. એક આમ ને બીજી એકની ઉપર. જો આમ એક એક ગળી વાળી એ આમ, આ દેખાય છે ને આ પટ્ટી, પછી એને ડબલ કરી દેવાની. જો આ મેં ડબલ કરી એટલે આવો આકાર થશે. આયો? હવે ત્યાર પછી કશું જ કરવા નથી. આ ભાગ જે છે આગળનો ભાગ, એને પાછળના ભાગે વાળવાની છે. દેખાય છે? જે રીતે વિમાનની અંદર વાળો છે એ જ રીતના, પણ પાછળના ભાગથી. અને કેટલા અંતર રાખવાનું છે કે આ પટ્ટી ને આ પટ્ટીનો ભાગ સરખો આવે એ રીતના. દેખાય છે? આ પટ્ટી અને આ પાછળનો પટ્ટી એક લાઈનમાં આવે એ રીતના આ જે વાળેલો ભાગ છે એ વાળી દેવાનો. આ વળી ગયા પછી આ પાછળનો ભાગ જે છે, જે રીતના આપણે વિમાનમાં વાળીએ છે એટલે આ ખૂણો ને આ ખૂણો મેળે મેળ થાય એ રીતના તમારે આને વાળવાનું છે. આ જો એક પટ્ટી વાળી પછી તમને બતાવું છું. આ દેખાય છે? આ રીતના એ જ રીતના આ બાજુનો ભાગ વાળવાનો છે. દેખાય છે? આ સાઈડ તો આવો આકાર આવશે. આ દેખાય છે ને? આ બાજુ વાળ્યું એટલે હવે આ જે પટ્ટી જે બાકીની છેલ્લી આ નીચેની એ પટ્ટીને પણ જે રીતે આ બાજુની વાળી હતી એ જ રીતના આ બાજુ વાળવાની છે. એક ગળી અહીંથી આ વાળી, આ ગળી જે છે આ ગળીની અંદર ઘુસાડી દે, અંદર નાખી દેવાની છે.
આ રીતના. પછી આ જરી પ્રેસ કરી દો એટલે નીકળે ના અંદરથી કાગળ. આ થઈ ગઈ આપણે ગાંધી ટોપી કહીએ કે ગમે તે કહીએ, નાવડી ટોપી કે ગાંધી ટોપી. આ રીતના તમારે ગાંધી ટોપી બને. પછી આ જ ટોપીને તમારે રાજા ટોપી બનાવવી હોય તો આ વચ્ચેનો ભાગ છે તે ખોલી નાખો તો રાજા ટોપી થઈ જાય. અને ત્યાર પછી હિમાચલ પ્રદેશની જે ટોપી બનાવવી હોય તો એ ટોપીની અંદર નાવડી ટોપી રાખવાની આ રીતના, અને ખોલો ખોલો અને પછી આ ભાગ જે છે એ ભાગને વાળી દેવાનો છે, આની અંદર ઘુસાડી દેવાનો છે. આ રીતના અહીંયા આગળથી આ ત્રિકોણ આકાર જે હોય એ ત્રિકોણ વાળો ભાગ અહીંયા આગળ દબાઈ દેવાનો છે, અને આ બાજુનો ત્રિકોણ વાળો ભાગ જે છે એને પણ આ સાઈડ ઘૂસી દેવાનો. તો આ થઈ ગઈ હિમાચલ પ્રદેશની ગોળ ટોપી. થઈ ગઈ. એટલે હવે આપણે વારાફરતી એક એક જણનું.